Oh. we नादूती जी मन झिनो नाद thank you ពីនេះ ய நிமராணி சேர சதவீத શ્રદ્ધાંજલિ સમારોહમાં જોકે શ્રીનો કાર્યક્રમ સોંપીનો હતો અને વચ્ચે આપણને આ લાભ મળ્યો છે તો આપણે શાંતિથી આપણે એમના આશીર્વાદ લેવા છે તો પ્રથમ હું શિવરામભાઈને વિનંતી કરીશ કે ષ્ણો ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત્મ તસ્વૈશ ગુરવે નમ અખંડમંડલા વ્યાપરાચરપર્શિ મંત્રમૂલ ગુરોવાક્યક્ષપા વૈશક્તિ હથર્થર્ગા ના તમામ ભાઈઓ વતી એમનું હું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું હવે સમય ઓછો હોવાના કારણે આપણે સાલથી સન્માન કરવા માટે પટેલ અને ફૂલહારથી સન્માન કરવા માટે પટેલ મગનભાઈ પશાભાઈ હાથરવા જામ સમસ્ત તેઓ બાવજીને ફૂલહાર અર્પણ કરશે સાથે નરે સાલ આપી બાપજી સન્માન કરશે સદગુરુ ગંપાથી શિવરા ના તુલસી ભાઈ બંને આવશે સાલ અને ફુલહારસી બાપજી નું સન્માન કરશે ગુરુ દેવ કી જય દેવકી એવા એમની સાથે ચાર તાલુકાના પ્રમુખ ખીમજી બાબા પણ અહીંયા છે તો એમનું સન્માન કમલેશભાઈ ફૂલહાર થી સન્માન કરી દેશે जय जय न कलंकी स्वामी नकल હવે હવે ગણસાદી લો પ્રસાદી લઈ લો પછાદી લઈ લો